અંદાજિત 70 લાખથી વધારેની જમીન વેચી નાખી હોવાના સમાચાર અત્યારે સામે મળી રહ્યા છે. પૂર્વ તલાટી મંત્રીએ લાખો રૂપિયાની જમીનનું કૌભાંડ કર્યું છે. પૂર્વ તલાટી મંત્રીએ સરકારી જમીન બારોબાર વેચી નાખી હોય તેવા આરોપો તેમની સામે લાગ્યા હતા. એ સરકારી જમીન છે એ બારોબાર વેચી નાખવામાં આવી છે. રાજકોટના gondalથી ફરી એક જમીન કૌભાંડનો મામલો સામે આવ્યો છે. gondalના ત્રાકુડા ગામે એ જમીન કૌભાંડનો મામલો સામે આવ્યો છે કે જ્યાં પૂર્વ તલાટી મંત્રીએ લાખો રૂપિયાની જમીનનું કૌભાંડ કર્યું છે. ડેપ્યુટી કલેક્ટરે નીમ કરેલી સરકારી જમીનમાં કોણે કર્યું હતું આ કૌભાંડ, તેને લઈને હવે પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપડિયા વિરુદ્ધ એ પોલીસ ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે. સાથે જ તેમની પૂછપરછ પણ શરૂ કરી છે. પૂર્વ તલાટી મંત્રીએ સરકારી જમીન બારોબાર વેચી નાખી હોય તેવા આરોપો તેમની સામે લાગ્યા હતા. તેને લઈ હવે અંદાજિત 70 લાખથી વધારેની જમીન વેચી નાખી હોવાના સમાચાર અત્યારે સામે મળી રહ્યા છે કે gondalના ત્રાકુડા ગામે સરકારની જે રિઝર્વ કરેલી એ જગ્યા હતી એ પ્લોટ એ ક્યાંક ને ક્યાંક હરાજી કરી અને બીજા ગામના લોકો હોય કે પછી પૂર્વ અધિકારીઓ કે પૂર્વ કર્મચારીઓ હોય ગામના, તેમના માટે ફાળવેલા પ્લોટ 100 વારના પ્લોટમાં અંદાજે 11 જેટલા પ્લોટ બારોબાર વેચી અને 70 લાખ કરતા વધારેનું આ કૌભાંડ પૂર્વ તલાટી મંત્રીએ આચર્યું છે અને તેની તપાસ કરતા અનેક ખુલાસાઓ થયા છે. કૌભાંડ અંગે અજાણ આ સત્તાધીશોને પણ સવાલ કરવામાં આવ્યા હતા, ત્યારે તેમણે પણ કહ્યું કે અમે આ બાબતથી અજાણ છીએ. સત્તાધીશો સામે પણ અત્યારે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. એ પછી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ એ ચિરાગ ગોલને આ મામલે પૂછવામાં આવ્યું હતું કે આ કૌભાંડની અંદર કોણ કોણ સંડોવાયેલું છે, શું પૂર્વ તલાટી મંત્રીએ આ 70 લાખ કરતા વધારેનું જમીન બારોબાર વેચીને કૌભાંડ કર્યું છે કે કેમ, તેને લઈ તેમને પૂછતા તેમને પણ કહ્યું કે આ બાબતે હું અજાણ છું, સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ જે પણ કોઈ અધિકારીની આમાં સંડોવણી હશે તેની કાયદાકીય કાર્યવાહી હેઠળ એ તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવશે. પણ આજે તેમની સામે ફરિયાદ પણ દાખલ થઈ ગઈ છે. તે પહેલા એ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ચિરાગ ગોલે શું કહ્યું હતું આ મામલે, આવો તે પણ સાંભળીએ.
ચિરાગભાઈ, જે ત્રાકુડા ગામનું આખું પ્રકરણ જે બહાર આવ્યું છે, આખી હકીકત શું છે? ખરેખર કૌભાંડ થયું છે કે નથી થયું? તમારા સુધી શું વાત પહોંચી?
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી, ન્યૂઝપેપરના માધ્યમથી જાણવા મળ્યું કે ત્રાકુડા ગામે 100 ચોરસ વારના પ્લોટમાં કૌભાંડ થયેલું છે. આ બાબતે તાલુકા પંચાયતના અધિકારી, પદાધિકારી સર્વે સાથે પ્રાથમિક તપાસ કરતા ત્રાકુડા ગામની અંદર 2023 જાન્યુઆરી 2023ની અંદર જે તે વખતના તત્કાલીન તલાટીકમ મંત્રી સાહેબે પબ્લિક પાસેથી પૈસા લઈ અને 100 ચોરસ વારની જગ્યા એલોટ કરેલી. આ 100 ચોરસ વારની જગ્યામાં તાલુકા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે, જેવું પ્રાથમિક તપાસમાં અત્યારે જાણમાં આવ્યું છે. આ બાબતમાં તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સાથે ચર્ચા કરતા આ બાબતમાં કોઈ પણ અધિકારી, કર્મચારી કે પદાધિકારી કોઈ પણનો રોલ હશે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી લીધી છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે આપ તમામ પ્રેસ મીડિયાના મિત્રોના માધ્યમથી કહેવા માગું છું કે આ બાબતમાં કોઈ પણ અધિકારી, પદાધિકારી કે કર્મચારીની સંડોવણી હશે તો એક પણને છોડવામાં નહીં આવે. તાલુકા પંચાયતના નામે જે લોકોએ ખરાબ વ્યવહાર કરેલો છે, ચાહે ત્રાહિત વ્યક્તિ તરીકે કોઈ પણ આવશે, એમને તાલુકા પંચાયત દ્વારા બાંધછોડ કરવામાં આવશે નહીં અને કાયદેસરની એમના ઉપર કાયદાકીય રીતે પ્રોસેસ કરવામાં આવશે.
લાગે છે શું તમને આમાં કૌભાંડ ખરેખર થયું છે કે કાગળ ઉપર છે ત્યાં ખરેખર પ્લોટ વેચાઈ ગયા છે, કોઈએ લીધેલા છે, કેટલામાં લીધેલા છે?
પ્રાથમિક માહિતી અનુસાર એવું જાણવા મળેલ છે કે જે તે વખતના તલાટી મંત્રીએ આ રીતનું પ્લોટ એલોટ કરી દીધેલા છે, પણ જ્યાં સુધી તાલુકા પંચાયતના રેકર્ડમાં એમની નોંધ કરવામાં આવેલ નથી, તાલુકા પંચાયતને જાણ કરવામાં આવેલ નથી, ત્યાં સુધી અગાઉ કોઈ પણ વાત કહેવી ઉચિત લાગતી નથી.
એટલે ગામ લોકો શું કહે છે? કોઈ સંપર્ક થયો હોય કે ભાઈ મેં આ આટલા રૂપિયાનો પ્લોટ લીધો છે, કે મેં આવો કોઈ ગામ લોકો એવો કોઈ દાવો કરે છે કે હા અમે પૈસા આપ્યા હતા ફલાણા ભાઈ ઢીકડા ભાઈને?
અત્યાર સુધીમાં સવારે જ્યારે આ પ્રેસ નોટમાં આવ્યું, સોશિયલ મીડિયામાં આવ્યું, ન્યૂઝપેપરમાં આ વાતચીત આવતા આજે અમારું તાલુકા પંચાયતનું જનરલ બોર્ડ હતું, કારોબારી મિટિંગ હતી. અત્યાર સુધી ત્રાકુડા ગામમાંથી કોઈ પણ અરજદાર કે કોઈ પણ ફરિયાદી અમારા સુધી અત્યારે પહોંચ્યો નથી.
જે રીતના એ સત્તાધીશો સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે શું સત્તાધીશો આ મામલે મૌન છે કે પછી આ કૌભાંડ એ જાણતા હોવા છતાં પણ આ મામલે કોઈ બોલવા તૈયાર નથી, અલગ અલગ વાતો કરી રહ્યા છે. પણ અત્યારે પોલીસે આ મામલે અલગ અલગ કલમો હેઠળ એ gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરી દીધી છે. ત્રાકુડા ગામના પૂર્વ તલાટી મંત્રી ઉપર આરોપ છે કે 70 લાખ કરતા વધારે રૂપિયાની એ સરકારી જમીન છે એ બારોબાર વેચી નાખવામાં આવી છે અને મોટું કૌભાંડ પણ કરવામાં આવ્યું છે. અન્ય કોઈ વ્યક્તિઓની આમાં સંડોવણી છે કે કેમ તેની અંગે પણ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે.
કૌભાંડ અંગે આ સત્તાધીશો સામે પણ અત્યારે સવાલ ઉઠી રહ્યા છે. gondal ના ત્રાકુડા ગામનો આ જમીન કૌભાંડનો મામલો અને તેમાં ગામના પૂર્વ તલાટી મંત્રીએ બારોબાર જમીન વેચતા હવે પોલીસ પણ એક્શનમાં આવી છે. સાથે જ ડેપ્યુટી કલેક્ટરે જે નીમ કરેલી સરકારી જમીન હતી તે કોના આશીર્વાદથી આવડું મોટું કૌભાંડ એ પૂર્વ તલાટી મંત્રી દ્વારા કરવામાં આવ્યું તેની અંગે પણ અત્યારે તપાસ ચાલી રહી છે. ત્યારે અત્યારે ત્રાકુડા ગામના ચાલુ તલાટી મંત્રીને પણ આ મામલે પૂછવામાં આવ્યું હતું, ત્યારે તેમણે શું કહ્યું આવો તે પણ સાંભળીએ.
ભાવેશ અમૃતલાલ ઉદેશી, તલાટી કમ મંત્રી, ત્રાકુડા, 1/8/2024થી અત્રે ફરજ બજાવું છું. આજના દિવ્ય ભાસ્કરના અહેવાલના અનુસંધાને કે ભાઈ આ સર્વે નંબર 91 પૈકીની જગ્યા નાયબ કલેક્ટર સાહેબના હુકમ નંબર મકમ વસી 1244 તારીખ 25/11/2008થી 5 એકર ગામતળ નીમ થયેલનો હુકમ અત્રેની કચેરીથી મળી આવેલ છે. એ સિવાયનો લેઆઉટ પ્લાન અત્રેની કચેરીએ શોધખોળ કરતા મળી આવેલ નથી અને આ સિવાયનું રેકોર્ડ અમારી પાસે કોઈ ઉપલબ્ધ નથી.
તો સાહેબ, તમામ બિનખેતીનું કોઈ રેકોર્ડ છે તમારી ગ્રામ પંચાયતમાં કે
બિનખેતી માત્ર અને માત્ર અહીંયા બે જ છે, સર્વે નંબર 2 પૈકી ને 3 પૈકી. એ શોધખોળ કરશું, મળી જશે.
91માં કોઈ બિનખેતીનું આ ખાલી?
ના, 91 પૈકીમાં બિનખેતી માત્ર ને માત્ર 5 એકર જગ્યાનો ગામતળનો નિયમ મળી આવેલો છે.
એનું બીજું અન્ય કોઈ રેકોર્ડ?
અન્ય કોઈ રેકોર્ડ નથી.
તો હુકમ ક્યાં બેઝ ઉપર ખાલી કરવામાં આવ્યો?
ખાલી 100 ચોરસવાર પ્રકરણ હતું. 100 ચોરસવાર માટે જે તે સમયે જે તે તલાટીએ મૂક્યું હતું પ્રકરણ અને કલેક્ટર સાહેબે 5 એકર જગ્યા 100 ચોરસવાર ગામતળ નીમ માટે મૂકેલું છે. જ્યારે આ પ્રકરણ બન્યું છે એ ભાઈ હરાજી માટેના બનેલા છે, બરોબર. એ સ્થિતિ વિશેષ અમને કશો ખ્યાલ નથી. એ સિવાયનું રેકોર્ડ અમારી પાસે ઉપલબ્ધ નથી.
જે રીતના અત્યારે ચાલુ તલાટી મંત્રીને પૂછવામાં આવ્યું તેને પણ એ ગોળ ગોળ જવાબ આપ્યો કે આ મામલે હજી તપાસ કરવામાં આવશે, કાગળિયા ચેક કરવામાં આવશે. હરાજી માટે રાખેલા પ્લોટ એ 100 ચોરસવારના 11 જેટલા પ્લોટ એ ક્યાં ગાયબ થઈ ગયા તેને લઈને અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. અને આ કૌભાંડ મામલે એ મીડિયામાં અહેવાલો પ્રસારિત થતા હવે પોલીસ અને સત્તાધીશો પણ હવે દોડતા થયા છે કે gondal ના ત્રાકુડા ગામે કોના આશીર્વાદથી આ લાખો રૂપિયાના પ્લોટ બારોબાર વેચી દેવામાં આવ્યા, કોના દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હતું, આ કૌભાંડની અંદર કોણ કોણ સામેલ છે તેની અત્યારે gondal તાલુકા પોલીસ એ પૂર્વ તલાટી મંત્રીની ધરપકડ કરી છે. તેમની પૂછપરછ પણ ચાલુ છે, પણ પૂછપરછ બાદ હવે ખબર પડશે કે ન માત્ર ત્રાકુડા પણ અલગ અલગ જગ્યાએ તેમને જ્યાં પણ એ સરકારી નોકરી તરીકેની ફરજ બજાવી છે અને સરકારી ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી અને બીજી કઈ કઈ જગ્યાએ તેમને આ રીતનું કૌભાંડ આચર્યું છે તેના પણ અનેક ખુલાસાઓ થશે. આ મામલે તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.